સાંસ્કૃતિક વારસાના સ્થળ આપેલા છે અને ક્યાં આપેલા છે, ક્યાં આવેલા છે એ કહેવાનું. પહેલાં પહેલાં વાત કરીએ અડીકડીની વાવ ક્યાં આવેલી છે, ખ્યાલ છે? યસ, અડીકડીની વાવ, નવઘણ કૂવો બંને જૂનાગઢની અંદર આવેલું છે, બરાબર. હઠીસિંહના દેરા ક્યાં આવેલા છે? હઠીસિંહના દેરા અમદાવાદની અંદર આવેલા છે, બરાબર. સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? સહસ્ત્રલિંગ તળાવ જે છે એ પાટણની અંદર આવેલું છે. અને કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? કીર્તિ તોરણ જે છે એ વડનગરની અંદર આવેલું છે, બરાબર. કીર્તિ તોરણ ઉપર આની પહેલાંની જીપીએસસીમાં હમણાં આપણે જે ક્વેશ્ચન જોયો હતો એમાં પણ ક્વેશ્ચન પૂછેલો. તમે એક વસ્તુ નોટ કરો છો કે વારંવાર અમુક ટોપિકમાંથી જ ક્વેશ્ચન પૂછાય છે. ચલો એક વિધાન હું તમને કહું કે કીર્તિ તોરણને ગુજરાતનું પ્રવેશ દ્વાર કહેવામાં આવતું હતું. સાચી વાત કે ખોટી વાત? યસ, રાઈટ, સાચી વાત છે, બરાબર. એ ગુજરાતનું પ્રવેશ દ્વાર હતું. આની પહેલાં જે જીપીએસસી આપણે એક જે પેપર જોયું હતું તો એની અંદર એ જ ક્વેશ્ચન પૂછાયેલો હતો. તો ઇન શોર્ટ તમને ખ્યાલ આવી ગયો કે આવા ક્વેશ્ચન ખાલી તમે જૂના પ્રશ્નપત્ર એ થોડા ડિટેલમાં કરી લો તો પણ તમને ઘણો બધો જે છે ફાયદો થાય, કારણ કે ક્વેશ્ચન વારંવાર રિપીટ થતા હોય છે, આડાઅવળું એમાંથી જ બધું પૂછાતું હોય છે, બરાબર.